Friends, welcome to Meaning in Gujarati channel.
Plane. Plane શબ્દનો અર્થ વિમાન, સરખું, સમતલ, સરીખું, મોટા પાંદડાવાળું એક જાતનું ઊંચું ઘટાદાર ઝાડ થાય છે. Plane શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Nowadays people travel by plane. અર્થાત આજકાલ લોકો વિમાનમાં મુસાફરી કરે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Our plane is flying above the clouds. અર્થાત અમારું વિમાન વાદળોની ઉપર ઉડી રહ્યું છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The plane will take off in a minute. અર્થાત વિમાન એક મિનિટમાં ઉડાન ભરશે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.